એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર સાબરકાંઠા જીલ્લા યૂટ્યૂબ પત્રકાર એસોસિયેશન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર અપાયું. સાબરકાંઠા જીલ્લા યૂટ્યૂબ ચેનલ પત્રકાર એસોસિયેશન દ્વારા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને આવેદનપત્ર અપાયું. થોડા દિવસ અગાઉ સાબરકાંઠા જીલ્લા યૂટ્યૂબ ચેનલ એસોસિએશનની વક્તાપુર મિની પાવાગઢ ખાતે બેઠક યોજાઈ, જેમાં પત્રકારોને લગતા વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. તેના અનુસંધાનમાં જિલ્લાના જુદા જુદા તાલુકાના યુટ્યુબ ચેનલના પત્રકારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સાબરકાંઠા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને લેખિત આવેદન સાથે માહિતી ખાતામાંથી મળતી માહિતી અને ઇલેક્શનમાં યુટ્યુબ ચેનલના પત્રકારોને કવરેજ માટે પાસ મળે અને માહિતી ખાતા સાબરકાંઠા જિલ્લા માહિતી ખાતા વોટ્સએપ ગ્રુપમાં સમાવેશ કરવા જેવા મુદ્દાઓ સાથેની રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટર મંજૂર ખણુસિયા.
પત્રકારો છીએ અને માહિતી ખાતાની સૌથી વધુ પ્રેસ not કોઈ હોય તો યુટ્યુબ ઉપર પ્રસારિત થાય છે, પણ માહિતી ખાતા દ્વારા ક્યાંક ને ક્યાંક અમને સાઇડલાઇન કરવામાં આવે છે. ઇલેક્શન વખતે અમને પાસ ઇસ્યુ કરવામાં નથી આવતા, માત્ર સિલેક્ટેડ લોકોને જ પાસ ઇસ્યુ કરે છે, ત્યારે અન્ય જિલ્લાઓમાં દરેકને પાસ ઇસ્યુ કરવામાં આવે છે.
ના હોય તો ગાઈડલાઈન તો ત્યાંથી જ ઉપર.
ના, મારી પાસે છે સાહેબ.
અમે
અન્ય જિલ્લામાં જે ના, તમારે નથી આપવાના પાસ, પણ એને
તમારે આવેદનપત્ર આપી તો ફોટો પડાવો છે ને?
હા, અને
પૂરું કરી દો, મારે કેસો છે.
હા સર.
લાવો, ચલો. બરાબર.